વાહ, આ સેવા કરે છે એને તાળીઓથી વધાવો. હા, તોપના ગોળા જેવા જવાનડા છે. હકીકત છે, સેવા કરવી નાની માના ખેલ નથી સાહેબ. બાકી અમુકના છોકરા ઘેરે મહેમાન આવે તોય પાણી ન પાતા. હા, બે વાર કહે કે બેટા મહેમાન આવ્યા તો આપણે હામું જોવે. એક છોકરાને બાપા કીધું જા મારો દીકરો બહુ ડાયો, ટપાલ લઈ આવી. નથી જવાનો. અમુક તો ચાલી ટસકારો શીખ્યા એ ખબર નથી. એક ભાઈ મને હમણાં પૂછ્યું, મને કે mayabhai તમે બધા શીખો ક્યાંથી આવું બધું? મેં કીધું આ તમારા છોકરા ગાયલું ક્યાંથી શીખ્યા છે, એની સોપડીઓ ક્યાંય? મને કે હાલો એ હા શું કીધું, બસ તમારો જેવી વિચારધારા રાખશો એવું ઉતરશે. અને માણસના પેટનો એને જ કહેવાય, દુશ્મન નહીં તે નડે નહીં, અને દુશ્મનને ખોટ લાગે, દુશ્મનને દુઃખ થાય, એ દુઃખ પોતાને લાગે તેથી માની લીજો કે તમારા જીવનમાં કૃષ્ણ આવી ગયો છે. હા, કોઈને નીચા પાડવાનું કોઈ કરતો હોય કોઈ દી માણસ ન બની શકે. એટલે એ આનંદ પોતાનો છે. એટલે હું છોકરાને કીધું કે જા મારો દીકરો, ત્યારે તો ટપાલનો સમય, મોબાઈલ કેવું તે દી, ટપાલનો સમય તે દી, પણ ટપાલનો તે વાલાભાઈ કેવો હરખ હતો. હે હે રામદા બાપુ નીકળે ને સાયકલ લઈને, આપણે એમ થાય કે આપણી ઘરે ટપાલ કેદી આવે. અરે એ કહું તમને કે અમુક ઘરે તો ટપાલ હંગરવાના હરિયા રાખતા. એ વળી થપ્પો મહેમાન આવે જોવે કે હારો આ વ્યવહાર વાળો છે, હો ટપાલું નો થપ્પો થાય. હા, એક નામ બોલે પણ બધા હાંસવી રાખજો, નકર મને આમાં ખબર નહીં રહે, કારણ કે હું સાલુમાં નહીં બધું બોલી શકું. એક મિનિટ હો, હા હા હંગરી રાખજો બાપુ. હા, ભાવથી જે ફાળો આપતા હોય માણસો, જેટલું દેવાય એટલું દેજો વાલા. હા, બધાના નામ આયેલી બોલવામાં આવશે અને આમાંથી એક પણ રૂપિયા અમારે કોઈ લઈ જવાનું નથી. અને અમને સવારે આ વાલો ભાઈ હું બધાને દે એ કાંઈ નક્કી નથી. એટલે આજ આજ ડૉક્ટર મજા જ આવવાની. શું કામ આજ એવું તો નથી કે નહીં જામે તો સવારે શું થાય. હા, નકર ઘણી વાર અમારે ઘણા પ્રોગ્રામ શું કહે જામ્યું નહીં યાર, નથી દેવા એમ ક્યાં ને ભાઈ. તો આપણે કહીએ હું ન જામ્યું, તો શું કે તમે ઓલો કાઠિયાવાડમાં કોક દી દુહો ન ગાયો, એટલે તે કીધું તો પેલા ગાઈ નાખતી, એ એક દુહો ન આવ્યો એમ કરીને આપણું કાઢે એમ. પણ આ એ તો કોઈ કાંઈ કહેવું છે નહીં. એટલે કેટલી કલાક બોલવું એ નક્કી નહીં. હા, એક જગ્યાએ હું સાત કલાક બોલ્યો હળંગ, અહીંયા આઠ કલાકે બોલું એમ નહીં બોલું. હા, તે આવજો, એવું વાટે રહેવું જ નહીં. એટલે આજ આજે ઘણા આ બધા કલાકારો બેઠા એ પરિવાર ઘોડ્યા છે. દીપક બાપુએ ગણપતિ વંદના કરી, માયાબેન દુધરેજિયા ઘણા વર્ષ પછી હમણાં હમણાં સ્ટેજ ઉપર ભેગા છે. અમે દેદરડા ભેગા થયેલા. કા માયાબેન? દેદરડા.
આમ બધા જૂનું મંડળ આપણું ભાવનગર જિલ્લાનું. એટલે હું સમયસર, એમાં કાંઈ તમે એમ ન કહેતા કે હું સાત કલાક બોલી એમ, આ તો ખાલી દાંત કઢાવું છું. હાલો મને કયો હું શું વાત કરતો હતો? હે, આ અમારું તળાજા કોઈ દી બોલ્યું કોઈ? કેવડો માણસનો એ ટપાલી એના ઉપરથી વ્યવહાર ખબર પડતી. અને અમુક પરિવારની કંકોત્રી છાપીને રાખતા હતા અંદર મઢાવીને કે ફલાણા પરિવારને અમને કંકોત્રી આવેલી એના દીકરાના લગ્નની. પણ આને કીધું કે જા મારો દીકરો ટપાલ લે, ટપાલ લઈ આવી. કીધું નથી જવાનું. અમુકને ન કહેતા મહેમાન આવે તેમ કે જાતો નાથાભાઈને ઘરે દૂધ લઈ આવતો, તો એની ભેં ક્યાં દોવા દે, તું તો જા, એને ન જવું હોય તો ઓલાની ભેં ઉકાવી નાખે. બોલો, અમે એને ભૂપતસિંહ સાહેબ એને ભાઈ આપણા હોમગાર્ડ કમાન્ડો, હવે એકવાર આ ત્રીસ વીઘામાં ડુંગળી કરી ભાગવી હો, કેનાલની ઓલી કર વાડી ગુણ્યું ભરાણી મારા નાથે માવઠું કર્યું. અને હકીકત એ માવઠું થયું ને એ પછીનું મને વારા ઘડીએ માવઠું થાય તો હજી રોવું આવે. એને પેટ્રોલ બુલેટ અમે આપેલું ને એમાં ડીઝલ બેહાડ્યું, બરોબર ને ભાઈ? હા, તો યાર બહુ આનંદ કર્યો થાય. થ્રેસર લઈને આવતો અહીંયા રમજુ બાપુ મંડળમાં જાતા ને અહીંયા થ્રેસર લઈને આવું ઘઉં કાઢવાનું. એટલે આ આપણી બધી કર્મભૂમિ છે. આ ધરતીએ માયા આયરને જોયો, એ મુંબઈએ થોડો જોયો હોય, એ અમેરિકાનો જોયો હોય. એટલે છોકરાને કીધું કે જા મારો દીકરો ટપાલ લઈ આય, નથી જવાનો. એનો બાપ કે જા ને, ભડ ભાદર થયો ને માણાના દીકરા જો તો આ દીકરા જો કેવું વાલાભાઈનું કામ કરે અને તું હામો ટસકારા કરશો ના. છોકરો ખીજાણો હોય ને બાપાને કે લાય પૈસા લઈ આવું, લાય. અને પાછું ટપાલ લેવા આની ઘેરે જ જવાનું, લાય પૈસા બાપને કે લઈ આવું. અને બાપોય ખીજાણો, પૈસા દીન તો આખા જગતના છોકરા લઈ આવે, વગર પૈસા ટપાલ લઈ આવી તો મારો દીકરો હાસો. અને મારો દીકરો ફ્રન્ટે ખાઈને ઉપડ્યો અને કોકનું ઉકરડામાંથી લખાઈ ગયેલું લાવ્યો. એ લખાઈ ગયેલું લાવીને બાપાને કે જો લે બાપ લખ, હાલે લખ. ઓલો કે આ તારું બાપ લખાયેલું છે, તા કે કોરામાં આખા જગતના બાપ લખે, લખેલામાં લખતો મારો બાપ હાસો. એ લક્ષ્મણભાઈ તમારી નિહાળમાં નહોતો ભણેલો, નહીતર આવો નહોતા.